સુરત મહાનગરપાલિકાના વરાછા બી ઝોન સરથાણામાં આજે ટીપી રોડ ખુલ્લો કરવાની કામગીરી દરમિયાન ટીપી રોડ પર આશીર્વાદ સોસાયટીના બનેલો ગેટ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ કામગીરી દરમિયાન સોસાયટીના રહીશોએ પાલિકાના સ્ટાફ સાથે ઘર્ષણ કર્યું હતું. પાલિકા પર બિલ્ડરોના હિસાબે કામગીરી થતા હોવાના આક્ષેપો પણ કરવામાં આવ્યા હતા. જોકે સ્થાનિક લોકોએ કરેલા હોબાળા બાદ ગેટ ડિમોલિશનની કામગીરી મુલતવી રાખી હતી. સુરત મહાનગરપાલિકા વિસ્તારમાં ટીપી સ્કીમની કામગીરી ઝડપથી થઈ રહી છે અને ટીપી સ્કીમની કામગીરી અંતર્ગત પાલિકાએ ટીપી રોડ ખુલ્લો કરવા તથા પાલિકાના પ્લોટના કબજા લેવાની કામગીરી સઘન બનાવી છે. આજે સુરત કામરેજ મુખ્ય રોડ પર ટીપી સ્કીમ નંબર 22માં ટીપી રોડ ખુલ્લો કરવાની કામગીરી વરાછા ઝોન બી દ્વારા કરવામાં આવી હતી. આ કામગીરી દરમિયાન આશીર્વાદ સોસાયટી આગળ બે ફાઇનલ પ્લોટ છે અને સોસાયટીની વચ્ચેથી ટીપી રોડ પસાર થાય છે. આ ટીપી રોડ પર સોસાયટી દ્વારા ગેટ બનાવવામાં આવ્યો છે. ટીપી રોડ પર આ ગેટ અડચણરૂપ હોય ગેટ દૂર કરવાની કામગીરી ઝોન દ્વારા શરૂ કરવામાં આવી હતી. જોકે પાલિકાએ કામગીરી શરૂ કરતા સોસાયટીના લોકો ભેગા થયા હતા અને કામગીરી અટકાવી હોબાળો કર્યો હતો.
હું આશીર્વાદ સોસાયટીમાં બોલું છું, વિપુલ ડોબરિયા. મૂળ આ 25 ફૂટનો રોડ હતો, ખોટો ઠરાવ કરી અને આ 30 ફૂટનો કરેલો. આજે ડ્રાફ્ટની અંદર છે. અમે કોર્ટની અંદર ગયા છીએ, અમે બધા મુખ્યમંત્રી ટોટલ જગ્યાએ અરજીઓ આપી દીધેલી છે, બરોબર. આ ઝોનલ પૈસા લઈ વહીવટ કરી આટલું જ અનલીગલી કેમ કરે છે? કરવો હોય તો 30 ફૂટનો રોડ ખુલ્લો આખો આખો કરો, તો કેમ નથી કરતા? આ લોકોને અહીંથી રેમ બનાવો એટલે અકસ્માત બનશે. આ દિવાલ મારી દીધી, 3 ફૂટ છોડીને કાયદો છે કે વાડો ખુલ્લો રાખવાનો, તો આ દિવાલ મારી દીધી, કઈ રીતે મારી? ઝોનલ આજ ક્યાં બેસી ગઈ છે? ઝોનલ વહીવટમાં જ માને છે, બીજું કઈ માનતી નથી. અમને ઓર્ડર આપ્યા વિના, બરોબર, ઓર્ડર આપ્યા વિના આ તોડવા આવી ગયા છે. અને અમે આ અરજીઓ કરેલી છે બધી, બરોબર. અમે 150 અરજીઓ કરીશ આખી સોસાયટી રોજમાં. જ્યાં સુધી આ રસ્તો, જ્યાં સુધી ફાઇનલ ટીપી ના થાય ત્યાં સુધી તોડવું નહીં, કંઈ કરવું નહીં. જ્યારે ફાઇનલ થાય ત્યારે અમે સહમતિથી ઝોનને આપી દઈશું, જે તોડવું પડશે અમે તોડી નાખશું. ત્યાં સુધી ઝોનલ વહીવટ કરીને આ કરવાનો આવે. જો કરવું હોય તો આખો રોડ ખુલ્લો કરે, ત્યાં સુધી કરે નહીં. અને આજ અમને ધાક ધમકીઓ પણ આપે છે. અમારી ઉપર પોલીસ, અમારા પ્રમુખ, અમારા ખજાનચી ઉપર ખોટી ફરિયાદો કરે છે. અરે આ જોવો, તમે આરટીઆઈ માગી તો આરટીઆઈની માહિતી નથી આપતા. ઝોનની અંદર અમે આરટીઆઈ માગી તો કે અમારી પાસે માહિતી ન હોય, તો માહિતી કોની પાસે હોય? અમારી માંગ નહીં સીધા તો અમે ઉપવાસ બેસીશું અને કોઈ પણ રાજકારણીને અંદર નહીં આવવા દઈએ અમે, અને જે કરવું પડે એ અમે કરશું.
આ મામલે સોસાયટીના વિપુલભાઈ ડોબરિયાએ જણાવ્યું હતું કે આશીર્વાદ રો હાઉસ સોસાયટી જે સરથાણા ટીપી નંબર 22માં આવે છે તેનો ગેટ તોડવા માટે અધિકારીઓની ટીમ અહીં આવી હતી. જે બે કોમર્શિયલ બિલ્ડરો છે તેને લાભ આપવા માટે ટીપી સ્કીમનું બહાનું કરીને રોડ ખુલ્લો કરવા માટે ગેટ તોડવાની કામગીરી કરવામાં આવી રહી હોવાના આક્ષેપ કર્યા છે. પ્રિલિમિનરી જે ટીપી સ્કીમની અંદર રસ્તો ખાલી કરવા માટે જરૂરી છે તે કરાવવામાં આવી રહ્યો નથી. માત્ર બિલ્ડરોને ફાયદો થાય તેના માટે આ ગેટ તોડવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. અત્યારે સ્થાનિક લોકોનો વિરોધ જોતા કમિશનરને રજૂઆત કરી રહ્યો છું કે અધિકારીઓને સ્થાનિક લોકો સાથે ન્યાય થાય તે પ્રકારે કામગીરી કરવા સૂચના આપી છે. Bureau report, S24 news, Surat.